Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આણંદનો પ્રખ્યાત મગ પુલાવ. તો આણંદનો પ્રખ્યાત મગ પુલાવ કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. મગ પુલાવ બનાવવા માટે મેં આ મગ લીધા છે. એક બાઉલ લીધા હતા મેં નાનો, તો આ અડધાથી ઝાઝો બાઉલ થઈ ગયા, ડબલ થઈ જાય એમ પર લે એટલે તો એટલા થઈ ગયા છે. આ મોટો બાઉલ છે એટલે અડધો બાઉલ ભરાણો છે. ને મેં મેં આખી રાત એને બોરી દીધા હતા, તો આવા મસ્ત પલળી ગયા છે. એવી જ રીતે મેં આ બાસમતી ભાત આવે ને, પુલાવના જ ભાત આવે, એને પણ મેં અડધો કલાક બોરી દીધા હતા, પલળવા દીધા, એટલે આવા મસ્ત પલળી ગયા. આમાં તમે કોઈ બી ભાત વાપરી શકો, એવું નહીં કે આ જ જોઈએ ભાત. તો આ એ ભાત લીધેલા છે મેં. હવે આપણે એનો વઘાર કરી લેશું. આપણે આ એક ચમચો ભરી અને ઘી લેશું. આ નાનો ચમચો છે એટલે બે ચમચી થાય, આમાં બે ચમચી ઘી આવે. આ ઘીમાં વઘારશો તો બહુ મસ્ત લાગશે. ઘી આપણું થોડુંક ગરમ થાય એટલે એમાં આપણે મરચાંના ટુકડા નાખી દેવાના, એમાં આદુના ટુકડા નાખવાના. નાનો એક આદુનો ટુકડો લીધો છે મેં. આ આપણે વ્હાઈટ કોબી આવે એ છે, એના મેં ટુકડા કરી દીધા છે. ગ્રીન નહોતી મારી પાસે. આપણે એક નાનો કાંદો લીધો છે, એક આપણે કેપ્સિકમ નાખશું, એક આપણે ટમેટું લીધું છે. બધાના મેં આવા નાના નાના ટુકડા કરી લીધેલા છે. હવે આ બધું શાકભાજી આપણે મિક્સ કરશું. શાકભાજી પણ આપણે અધકચરું જ પકવવાનું છે. આપણે કુકરમાં બનાવશું આજે, તમારો ટાઈમ પણ બચી જશે ને કુકરમાં પણ બહુ મસ્ત બનશે ભાત. અડધી ચમચી આપણે હળદર લેશું ને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લેશું ને ચપટી આપણે ગરમ મસાલો નાખશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું લેશું.
અડધી ચમચી આપણે પાઉંભાજી મસાલો લઈશું. આમાં તમે પુલાવ મસાલો પણ લઈ શકો. શેજવાન આપણે ચટણી લઈશું એક ચમચી. તમારે વધારે નાખવું હોય તો વધારે નાખી શકો, તીખું જેવું ખાવું હોય એ પ્રમાણે લેવાનું આ બધું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે મગ નાખશું. એની અંદર આપણે ભાત નાખી દઈશું. આમાં થોડુંક પાણી પણ રહી ગયું હતું ભાતમાં, મેં બોયરા હતા એટલે પાણી સાથે લઈ લીધું, જરાક જ હતું એટલે માપમાં આપણે સમજ પડે એ પ્રમાણે. હવે એક વખત આ બધું આપણે મિક્સ કરશું. મસ્ત આપણું મિક્સ થઈ ગયું. આપણે પાણી અડધો બાઉલ પાણી લીધું છે મેં. જે ભાતનો બાઉલ લીધો હતો ને એ જ છે પાણીનો, ને ભાત ડૂબે ને એટલું જ પાણી લેવાનું, તો તમારો પુલાવ મસ્ત થશે, છૂટો છૂટો મસ્ત બધું ચડી જાય. જો આ ભાતની ઉપર ખાલી થોડીક લેયર જ છે, એ ભાત ડૂબે એટલું પાણી લ્યો તમે, મગ ભાત ડૂબે એટલું, આમાં ભાત મસ્ત ચડી જશે. એક જ વિસલ વગાડશો ને તો પણ છૂટો થશે. જો તમે, મેં અડધો જ બાઉલ આમાં નાખ્યું છે પાણી. કુકરમાં તમારે કરવું હોય તો આ માપ પરફેક્ટ રાખવાનું, તો કુકરમાં તમારો મસ્ત છૂટો થશે અને ટાઈમ પણ બચી જશે. તમારે બધું અલગ અલગ બાફવું પડે, આ કાંઈ નહીં, એક સાથે બફાઈ જાય બધું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક જ ખાલી વિસલ પડવા દઈશું તો આ બધું બફાઈ જશે મસ્ત. સીટી પડી જાય, એક સીટી પડી જાય અને પછી ધીમો હાવ જ ધીમો કરી દેવાનો ગેસને, એક જ સીટી પડવા દેવાની પહેલાં, પછી સ્લો કરી દેવાનો. એવી રીતે કરશો તો તમારો ભાત કુકરમાં પણ બહુ મસ્ત થશે. સીટી વાગી ગઈ હતી, પછી થોડીક વાર ધીમો ગેસ રાખ્યો હતો અને પછી બંધ કરી અને એને સીજવા દીધો હતો. તો હવે આપણે ચેક કરી લેશું. જો ભાત આપણો મસ્ત તૈયાર થઈ ગયો છે, પુલાવ છૂટો દાણો અને મસ્ત આમ. હવે આપણે ધીમેથી હલાવી લઈશું.
છૂટો છૂટો મસ્ત થાય જો. હવે એમાં આપણે ધાણા નાખશું. હવે આપણે મિક્સ કરી લેવાનું, હલકે હાથે મિક્સ કરવાનું. આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. એક એક દાણો છૂટો થયો હશે ને મસ્ત. જો તમે તપેલીમાં બનાવ્યો હોય ને એવો જ તમારો પુલાવ તૈયાર થશે. તો આવી રીતે તમારે બનાવવો હોય, ટાઈમ બચાવવો હોય, ફટાફટ પણ બની જશે. તો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો, તો તમને મારા આગળના વિડીયો બધા મળતા રહે.